તો મિત્રો, અમે હવે જઈ રહ્યા પાહા. આપણા બે ભાઈઓ બીજી છે એટલે આપણે વિડીયો એમના લીધે આપણે.
ગુડ મોર્નિંગ, જય રોમાપીર, જય સતીમાં. આજ તો ચાલ લે.
કંકોત્રી આવવા.
વહેલા વહેલા નીકળી ગયા અમારું ભાઈ અલ્પેશ જી રહી રહ્યા, અલ્પેશભાઈ અને અરે અજુ ઠાકોર કંકોત્રી હાલવા જાય વહેલા વહેલા ઉઠીને. કેટલા વાગે? સાડા સો થયા ને, પણ દાડો બહુ આવી ગયો.
પણ ટાઈમ દેખાય.
બહુ આખું જવાનું હોય ને, એ તો ચૂમ નહીં કરી. બહુ આખું જવાનું હોય ને કંકોત્રી વેચવા, એટલે થોડા વહેલા વહેલા નીકળ્યા હો. એટલે જઈએ હવે કંકોત્રી હાલવા. રસ્તામાં બતાવતા બતાવતા જા તમને મી તો મળીએ આગળ રસ્તામાં. શું કેવું, કોઈ કેવું તમારે? લો કઈ ના.
રસ્તામાં નહીં, ચોક ઉભા રહ્યા ચા પીવા.
તો તારો ભાઈ શું કહેવાય?
ચાની હોટલ, પાન પાર્લર.
ઓકે ઓકે, બીજું
હમ ફોર્ચ્યુનર ગાડી આપણી ડ્રાઈવર લઈ જાય, ડ્રાઈવર લઈ જાય.
એ આપણી ભાડે ભાડે આલી આજ તો. હમ
બરાબર, બેસી રહે શાંતિથી, ઉતાર દઈશ આગળ.
એટલે તને મેં ડ્રાઈવર રાખ્યો એટલે તું આવું કરીશ.
હમ ડ્રાઈવર જેવું લાગે, કપડાં બતાવો. ડ્રાઈવર જેવું લાગે, આમ કરો. મારો કંડક્ટર લાગે ને તું.
એટલે સસ્તી વસ્તુ જે હોય ને એ હંમેશા ચળકાટ મારતી હોય, અને બ્રાન્ડ વસ્તુ હોય ને બ્રાન્ડ જ રહે.
મેલી દાંત પડી હોય.
એ ભલે મેલી દાટ રહી, પણ એ બધાને ખબર જ છે કોણ શેઠ છે ને કોણ પેલું છે, બરાબર?
લે લે,
એટલે મળીએ. આર્યન ભાઈ શરમાઈ ગયા હે, તમે જોઈ શકો હે એમના હાથમાં હમણાં થોડો અવાજ આવ્યો હતો ને, એટલે સમજી જાજો. તો મળીએ આગળ આપણે.
મળીએ ભાઈ.
હેલો મિત્રો, જય રોમાવીર. આપણે કંકોત્રી આલીને પાછા નીકળી ગયા છે.
પણ કંકોત્રી હાલવા જે બતાવ્યું છે કે ચોકન ઉતર્યા હતા.
ક્યાં? ના ના, એના તો લેડીઝ હોય એટલે આપણે છે લેડીઝ ખબર ને તને, આપણે નહીં.
હા, તો કોઈ વાંધો નહીં. હવે આપણે જવાનું છે ઝાંઝરી વોટરફોલ ફોટા પડાવવા માટે.
ઝાંઝરી વોટર વોટર નહીં, વોટરફોલ. હમ
તો મસ્ત લોકેશન છે, આપણે તમને બતાવીએ કે કોઈક દિવસ વેડિંગ વેડિંગ પ્રે શૂટ કરવું હોય ને તો બી બહુ મસ્ત.
બતાવીશ તો તમે આવો તો આવજો. બોલતા શીશ પેલા હરકે બોલ.
વેડિંગ પ્રે શૂટ આવડે મને. હવે સ્પેલિંગ ના બોલવાનું હોય, બરાબર? થોડા ઘણા મુઝે भी ફાતા હે. જો બમ્પ આવ્યો, બતાવો, બમ્પ આવ્યો, જો આવ્યો.
એ તો ગાડી ઊંચી થાય જો હમણાં
એવું કુદાડી દે ઉપર લઈ લે.
થઈ ગયું. શેક ની
શેક નહીં, અમારા ગામના ખાડા થઈ જાય.
જો અમારા અલ્પેશજી શેક ની બોલો કલ્પેશજી શેક.
છે છે.
તો મળીએ હવે આપણે. શું કીધું તું શિખર?
ઝાંઝરી વોટરફોલ.
ચાંદરી વોટરફોલ
વોટરફોલ
મળીએ હવે તો જઈને. હવે નવા નવા નામ પડશે. અને આવી રહ્યું છે નવરું
નત નવા નાટક કરાવે, નત નવા.
ડ્રાઈવર છે પણ. મળીએ તો. તો જય માતાજી, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જ્યાં જવાનું. નહીં પહોંચ્યા, રસ્તો ભૂલો પડ્યો અમારા આર્યન.
નહીં પહોંચ્યા, રસ્તો ભૂલા પડ્યા. એમાં પેલું ગીત વાગતું હતું ને મણિયારો, એટલે તકલીફ પડી.
બધાને ભૂખ લાગી હતી. માધા ભાઈ માધા ભાઈ ભાઈ ઠંડા કરી નાખ્યા.
બધા નહીં, બધા નહીં. ઓવે ના, અમે એક જગ્યા કંકોત્રી ગયા હતા ને, અહીંયા પાસે કેવું બોલ્યા ત્યારથી અમે તો
બંધ થા, બંધ થા, બધા બ્લોગ જોવો છે એ બંધ થા.
એવું છે તો પેલા કેવું.
ભાઈ બંધ, રસ્તો ડેન્જર છે હો.
હા, એ ખબર હે મને, ખબર હે.
હા તો હમણાં જવા દે.
ગાડી વાળવી પડે
હા, એ દબ એ
ઓય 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 ઓય,
દરેક વાર.
જ
હા જવા, રેડી રેડી, વાંચી દબાઈ ફૂલ ટર્ન મારી.
રિવર્સ મારવો પડશે આખી.
અને ડિપ્રેશન અડી રહે એટલે એવો જ છે.
એના એવો રસ્તો નહીં હોય.
એટલે હું તને નેચે જાઉં, હું હું તને કહું ચમ કે તું છે નવું ડ્રાઈવર તો
એમ તું મને કે ભાઈ ચી બાજ જવાનું શીખવ.
અને ઓલો કોટો લઈ લેજે પાછો વચ્ચે.
ઉભા રે ઉભા રે,
કોટો લઈ લેજે.
કોટો બોટો જે મારે ના લેવાનો, ઉતર
એટલે તે તમે ઉતર્યા કંડક્ટર તરીકે હેડો.
તારો બા કંડક્ટર. આ ભાઈને ઓછી ગાડી આવડે છે.
ના હોય તમે જતા
હે મન ના બિહાર્યો હોત ને ગાડી હાલત લોક કરી નાખો અંદરથી.
હવે આટલે ઉતર્યો એના કરતા
ફોન હોય પડે ને બધો.
હે ઓમય છે
સામે ઓલો ના લેતો હોય. હે
એટલે પેલો કોટો કોણ લે?
એ, તમે ઉતરો હવે.
એ અલ્પેશ, તમે ઉતરો, આમને ના ઉતરાય.
અજય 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 અજય
છે બાજુ.
આ પડ્યો આગળ.
જે બાજુ ઉતરવું એ બાજુ કોટા વેણતા વેણતા આવો તમે તાર ભાઈ, આપણે અહીંયા તાપ કરીએ.
અજ્યો ભલે આવતો તાપણી કરતો કરતો.
આગળ ઊંધા પડે.
આ છે કે ચા ચાથી આવીને આવી જગ્યા લઈને આવે છે ફરવા જવાની. કંકોત્રી વેચવા એના ફરવાનો ઉપાડો લીધો એને.
તમને એડવેન્ચર કરવા લઈને આવ્યો તો એડવેન્ચર.
તો કિંજુર ના કેમ હું લઈ જાવ, ફોટો શૂટ તો થઈ જતો મારા પ્રી વેડિંગ.
મારે જો જવા દેજો.
ના ઉતરો, ઉતરો, લે ઉતરજો, લઈ જાવ.
લઈ જાવ
અમારો ફોટોશૂટની વાત કરે.
તો રસ્તો જોયો હે ને જોજી બા.
નહીં જોયો તો ગમે ત્યાંથી પાછા આવશો તળાવમાં થઈને.
આ તું આટલી મોટી જગ્યાની વાત કરે છે ને, રસ્તો આવો ના આવવો પડે
રસ્તો સારો હે, આ રસ્તો બીજો હે,
તો આ ચમ આવો તો શું કરો તારે આવું?
લે અઢાર કિલોમીટર કેમ થઈ અઢાર કિલોમીટર.
એ માં ફળ્યા નવલા
એનું કોમ ચાલુ હોય.
આર્યનજી અમારે લઈને આવ્યા છે શિખર આવીને આવી જગ્યાએ.
તમે ઊંધા પડો, ભૂલા પડો,
માતા નહીં હોય તો મેં પે કોમ ના કરો.
નેટવર્ક નહીં આવતું અંદર.
નેટ નહીં આવતું, બધું જતું રહ્યું. આ તો વિમાન ને જાય જો પોસ એક્સેસ પહોંચ્યું.
એ ફૂટી
જો
નેટવર્ક નહીં આવતું.
મારા ભાઈ ને પાંચ એક્સ એટલે સો વાળી હોય તો પાંચસો રૂપિયાનું બેટ જતી હતી. લઈ
ફોન જી
જી મારી છે.
જી કેટલાની હતી?
જી વીની.
વીસ ની એટલે સો રૂપિયા. સો રૂપિયા ગયા,
હા,
હા, મને
સો રૂપિયાનું
તમારે
કેમ એવું લાગે,
નુકસાન.
કેવું હતું કે નેટ નહીં આવતું.
નહીં આવતું કહું તો નેટવર્ક નહીં આવે.
તો વિમાન ના ઉલાડો નહીં.
હા,
મને કેમ એવું લાગે કે હું હાલ આયેલો હું?
એ
એ માં
એટલે તમે પ્રીત જન્મ જન્મ જેવું કર્યું હતું.
વાહ પાણી
લાયા
ના, અમે સરવા હતા ને તારે એક ફેર સાકામથી લઈને આવ્યા હતા.
ચી શાખામાંથી.
દાવલા ના અમે જતા
હા
કેટલું અંદર હે? અરે
અંદર હજુ બે ચાર કિલોમીટર.
દાદાજી બાબા મોટ પહાડ જેવું ના ડુંગરા ડુંગરા એવું હે તો ભાઈ આયેલા.
હોવે હોવે
તે જોઈ લીધું એમ ને?
અમે તો નાવા પડ્યા હતા અંદર. હું એક
હા, અમે નાવા પડ્યા હતા.
થઈ ગયા છે ને મિલ દે વચ્ચે જાય છે તમે.
બનેવી આમાં નું કઈ લઈને આવે ખબર કે એક માથાનું પાણી હશે કે તમે હેડો બધા ફરવા.
હમ હમ
તમે તો ફરવા આવ્યા, પાણી હતું
હમ
બટ ભેસાણો અમે
પણ કેટલું ખબર, આટલું આટલું. બે જણા ઊંઘ્યા ઊંઘ્યા નાયા ત્રણ કલાક એક જગ્યાએ નાહી ગયા ખાલી.
જોજો, કિડનેપ કરવાની વાતો થાય છે તને.
ના હોય.
મને એવું છે તો બરાબર ગાડી ઓફ કરી દો.
હમ રસ્તો ડેન્જર છે. ઓ લોક કર દે.
આ બાઈક પડ્યું
બાઈક પડ્યું છે કોકનું.
એટલે મને એવું લાગે છે હવે કોક તો આવતું જાતું છે.
હા, શું બને વાડી?
વાડી બનાવેલી.
કઈ છે?
હા હા, તો કોક ભાઈ આવે હે, ઓન પૂછી લે. લે પૂછવું હોય તો ઉભો રહે, પૂછ.
આપણે પેલું વોટરફોલે જવાનો રસ્તો જ ને? પેલા કહું તો ભાઈ મેં જોયું છે, પણ તમે પૂછવડાવો.
ના યાર, હું તને ખબર હે ને અત્યારે મારા પર જોખમ બહુ છે યાર.
હું આવેલો
એટલે તમારે ને
જોખમ એટલે પણ હું નહીં તારો સપોર્ટ સિસ્ટમ બોડી ગાર્ડ.
તું સપોર્ટ સિસ્ટમ મારા હારા બેડા પાજી જાય ભાઈ. સપોર્ટ સિસ્ટમ છે
એટલે તો સુધી છોડાઈ લઈશ તને, ચિંતા ઉપર.
જોત ખરી, પણ આ રસ્તો.
હા, તમે જાયેલા બોલો અમે
હા હા,
તમે આયેલા છો જ
ના
રેડી.
ફાઇનલ રેડી હોય સો ટકા.
સો ટકા.
તો સીધી હવે તમે જઈને જગ્યા જઈને બતાવું, બરાબર? જેમ કે આ ભાઈ હવે રસ્તો થોડો ઓકવર્ડ લઈને આવશે ને, એટલે થોડું પ્રોબ્લેમ રહેશે ને ઉપર અત્યારે, એટલે આપણે ત્યાં જઈને ચાલુ કરીએ.
એ આગળ જઈને આપણે જવું. હા, એમ
જય રોમાપીર. આપણે હવે ગાડી તો સેટી ઊભી કરવી પડી હતી, સેટી જ મેળીને આપતા રહ્યા. બીજું શું, જો અમારા બધા ભાઈબંધો આવે છે. અમારા બંકો તો બધી જગ્યાએ હેડી હેડીને કંટાળ્યો આજ તો. કહો તો નહીં.
કાલે જ કડા હેડીને જઈને આવ્યો છું ને તમે પાછા હવે રેતમાં હેડવા.
હવે કાલે જ પાહો આપણો છે
આર વન ફાઈવ આવેલા આગળ.
હા, બુલેટ કાળો.
કડાજીના અડધા.
બુલેટ આવી, કાળું બુલેટ આવ્યું જોજો.
જો આપણે આર વન ફાઈવનું વી ફાઈવ છે ને, વી ફાઈવ આવે છે,
ઓવે એક્સિલેટર વધી જાય પાછું. ઓટો છે.
વર્ઝન ફાઈવ આવી ગયું. હે, વાંધો નહીં. તો આપણે હવે ફાઇનલી આપણે પહોંચવા ત્યાં, પણ ખાલી થોડી રાહ જો કે તમને બતાવી દઉં.
સાઈડમાં કઈ મેલ દે.
હેડો મળીએ આપણે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા.
મારો દિલ લઈને એવી જગ્યા આવ્યો છે ને તો મને બીક લાગે. આ જગ્યા જ જો તું. હા, અમારા અલ્પેશ
જો બધી જગ્યા
પબ્લિક એ નહીં કોઈ પબ્લિક.
અલ્પેશજી હોમ થશે જો એમને કોક ખાયરું છે.
કોઈ બોલે જ નહીં રહ્યા. જો આ જગ્યા,
માતાના ભૂલે ચૂકે રાતે આવી જવાનું હતા તો એમને દાડે જો કે આ ખંડર લાગે કોકનું કહેવાય હવે.
હા, ત્યાં કઈ ના કરે નહીં.
હવે કોઈ કહેવું નહીં. આ તો મેં તમને કીધું હતું. જો હું તમને બતાવી દઉં. જો અહીંયા પણ બધા ફરવા આવે હે. જો ખાલી
હવે બનાવી છે પણ અત્યારે આમ પૈસા ખૂટે.
સાચી ગયા પણ આટલું એડવાન્સ તો.
વાત કરે છે ને મને તારા પર દાંત ચડે છે.
આ હાથમાં આવે
હેડો વાંધો નહીં. હવે મારે એક વાત કહેવી હતી બનેવી.
એક જણા કેટલા બેસો બેસો તો કેટલો હોય.
જો અમારા બંકાઓ થાચી ગયા હે.
અને હવે રસ્તો હતો
અમે એ રસ્તે આવ્યા હતા.
રિટર્નમાં સીધે તારે
જો ભાઈ બંધો, આ છે ફરવા માટે આપણા એ હી હી હુર. હેડો હવે આપણે થોડું ફરી ફરી થોડા ફોટા પાડીને બે ચાર, પછી આપણે મળીએ થોડી વાર રહીને. બરાબર, ગાડી પહોંચીએ એટલે મળીએ. તો ફાઇનલી હવે બધા ફરી ફરીને ફોટા બોટા પડીને આવી ગયા છે. અને જો અમારા ભાઈબંધે ફોટા પડાયા છ હાથ જેવા. મારી કોપી મારી ફોટામાં, પણ આપણે કોઈ કહેશો નહીં કોઈ, કારણ કે આપણો ગમે બનાવી છે. અમારા અલ્પેશભાઈ હજુ નહીં પડાયા. અમારા જયજી તો
પ્રમોશન બનાવે.
આપણે તો ફૂલ ફાયર.
બાકી રાખતા જ નહીં, મેલવાનું થતું જ નહીં. તો હવે જો રસ્તો જો ખાલી છે ને,
ગાડી બતાય, ગાડી ચેક પડી.
ગાડી તો હજુ ભાઈબંધો શું કહું તમને દેખાતી નહીં અહીંયા. તો વાંધો નહીં, આપણે ગાડી પહોંચવાથી ને પછી તમને હું ગાડી બતાવી દઉં. તો હજી ખાલી એક જ સેકન્ડ રાહ જુઓ.
આ જગ્યા કેવી છે?
તો હવે જો આપણે આ ગાડી તમે કીધું હતું ને, જો ગાડી કેવા રસ્તે લાવવી પડી અમારે, આટલે મેલ દીધી છે. હા
મોણા તો રહેતો રે, વાઘ જ રે ખાલી બતાવ્યો નજર જ ખોલી.
હમ આપણા જેવા વાઘ ને
આપણે આપણે હલી ગયા હતા તારે.
હાલ તો આપણને થોડી થોડી લાગે બી.
વાઘ તો પછી પણ
હેડો કોઈ વાંધો નહીં, હવે નીકળીએ છીએ,
બાવળિયા કપાય રહે.
મળીએ પછી આગળ.
ઓ મળીએ મળીએ.
આગળ જઈને મળીએ. હવે થાચ્યો મૂવી.
અમે તો બીક લાગે છે, બાવળિયા કપાય એવું લાગે સિંહાયા.
બીક લાગે એવું છે હવે.
હેડો મળીએ આગળ. તો હવે આપણે પાછળ ઘરે જવું ને, તો આપણે ફાઇનલી નીકળી જઈએ છીએ ફોટા બોટા પડીને પાછા.
બોરો વળગી રહેશે.
જો અહીંયા રસ્તો જોઈ લો ખાલી છે ને, એડવેન્ચર કરવા આવ્યા એવું છે ને.
હમ
હેડો તો હવે આપણે ચોક ઊભું રહેવાનું થાય ને તો પછી પાછા મળીએ. બાકી તો મને લાગતું નહીં ઊભું રહેવાનું થાય ના, પણ હજુ અમારે એક અલ્પેશભાઈના વિડીયો બનાવવાનું બાકી છે એક.
ના આવે છે.
આઈ જાય આ પોતે
હવે આ દેખાતું નહીં મને.
દેખાય દેખાય.
ના હવે હેડો મળીએ આપણે આગળ જઈને. જય રમાપીર.
તો હું તો બોલ્યા,
કંકોત્રી આ લિંક ઘેર આવી ગયા.
તમારે કોઈ કેવું હોય?
જય શ્રી રામ, રામ રામ.
જય શ્રી રામ. અલ્પેશજી, તમારે
અમે આવી ગયા, હવે ઘરે જઈ રહ્યા, ભૂખ લાગી છે દબાઈ.
ક્યાં જાય એકલું ખાવા બેસી જવું હે?
ઘરે ખાવ ખાઈને તો આયા હતા, પણ બીજી વાર ભૂખ લાગી છે.
અઢી કિલો જો ઓથી જાતા હતા ને એ ટાઈમે એક કિલો સફરજન લીધો હતો અને પાંચસો ગ્રામ જોમફળ લીધો હતો અને અઢીસો ગ્રામ પેલું શું કહેવાય
આ તો જમ્પ ખાઈને દાડો કાઢ્યો.
મોસંબી.
મોસંબી લીધી હતી. આટલી તો ખાઈ રહ્યા. એના પછી અત્યારે રિટર્ન આવ્યા ને તાર પાસે એક કિલો જોમફળ લીધો. એ બધું ટાટકાઈ રહ્યા છે ને જી એને ભૂખ લાગેલી છે.
પણ સાચી વાત છે, ભૂખ તો લાગી જ છે. એટલે ઘેર જઈને ઘેર જઈને હું અને અમારા અજયભાઈ
હવે ચીકુ ગોતે રહ્યા છે.
ખાવા તો બે જ જવાનું છે, હોય કે ના હોય.
બે જણા ખાવા બેવાના. તમારે ખાવું કે ના ખાવું તમારી જવાબદારી, બરાબર?
મોણા શું લે, તમારી કોઈ જાનવર થોડી છું.
જાનવર નહીં, જાનવર ઘાસ ફૂસ ખાય, ખાવા ના ખાય.
હા, તે અમે તો ભાઈ જાનવર ગણે જ છે ને, અમે તો શાક રોટલી ખાઈએ.
મોણા શાક રોટલી જ ખાવ.
હેડો તો હવે મળીએ આપણે. ઓલરેડી એમ તો પોકવા થયા છો ઘેર, જોઈ લો આ કેનલ છે.
ખાસો નહીં તો
વિચાર્યું તું નાવાનું, પણ હવે ફોન ટાઢું હશે તો વાંધો નહીં. હવે
અમે તો નાયો નતો, નાઈ રહ્યો તો સારું હતું.
એટલે નાવાનું ભૂલી ગયો, હવે મોડું થતું હતું ને. હેડો તો હવે કોઈ કેવું છે ભગવાન?
ખાસો નહીં તો ખાલી કે ચાખશે, પણ ભૂખ તો લાગી છે એટલે થોડોક તો ચાખશે.
હા, થોડું તો ચાખવાનું થાય જ છે.
હમ ચાલ ઘર આવે.
હમ કરાવે ને પછી ખાવા જ બેસી જાવ, કોણ કેવું
અજ્જન પેલો ડાયલોગ મરાવો પાછો. આપણે ત્યાંથી નીકળ્યા હતા ને રહ્યો બે ભાઈઓ ગાડી ચલાવવાળો બીજી છે
ના હવે બોલી નાખો ભાઈ, ભૂલી ગયો.
ભૂલી ગયો.
કોઈ નહીં, હીરો
માપમાં માપ.
ના ના પેલો વિડીયો હમણાં હતો ને હીરો એડ કરવો છે આની અંદર પાછો.
ના ના.
હેડો તો હવે મળીએ આપણે ઘેર જઈને, પછી મળીએ, ભૂખ લાગી છે.
ડન.
આવજો, ટાટા, બાય બાય. જય રોમાપીર. જો આપણે હવે કંકોત્રી હાલતા હતા, થાકી ગયા હતા ભાઈબંધો. અને જો ભાઈબંધ આવીને હુઈ ગયો. હા, ચમ ભાઈબંધ આવીને ઊંઘી ગયો?
પતી ગયું કો
પતી ગયું. તો હવે એક કામ કરીએ, આપણે બી હુઈ જઈએ.
તો હુઈ જા, કાને પકડી રાખ્યો
ચો લાગુ
કાળીઓ.
તો હલો હું
બસ હવે પૂરું, કાલની વાત કાલે.
બાર વાગી ગયા. સવારે વહેલા સાત વાગે ભેગું થવાનું હોય ભાઈબંધને. ચલો મળીએ કાલે. ગુડ નાઇટ કહી દે સરખી રીતે.
Good night, good night.